રોજ સવારે ચાલવાથી મળે છે અને ફાયદા. આજના તણાવભર્યા જીવનમાં તંદુરસ્ત રહેવું ખૂબ જરૂરી બની ગયું છે. રોજ સવારે ખાલી પેટ થોડીક વાર ચાલવું માત્ર એનર્જી તો આપે જ છે, પણ શરીર અને મન બંનેને હેલ્ધી રાખવા માટે પણ અસરકારક રીત છે. ચાલો જાણીએ ખાલી પેટ વહેલી સવારના વોકિંગના ખાસ ફાયદાઓ. આજના દોડધામ ભરેલા જીવનમાં સ્વસ્થ રહેવું એ કોઈ પડકારથી ઓછું નથી. અનહેલ્ધી લાઇફસ્ટાઇલ, ખોરાક અને તણાવની સીધી અસર આપણા શરીર અને મન પર પડે છે. આવા સમયે રોજ સવારે ખાલી પેટ ફરવું તંદુરસ્તી માટે એક આશીર્વાદ સાબિત થઈ શકે છે. આ માત્ર શરીરને એનર્જેટિક અને સક્રિય રાખતું નથી, પણ અનેક ગંભીર બીમારીઓથી બચાવ કરવામાં પણ મદદ કરે છે. તાજી હવામાં ઊંડો શ્વાસ લેવો, હળવો તડકો લેવો અને પ્રકૃતિની નજીક રહેવું શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય માટે બંને માટે લાભદાયી છે. સવારે ખાલી પેટ ચાલવાથી શરીરની ચરબી ઝડપથી બર્ન થાય છે. તે એક કુદરતી ફેટ બર્નિંગ પ્રક્રિયાને સક્રિય કરે છે, જેના કારણે વજન ઓછું કરવું સરળ બને છે. એક, મેટાબોલિઝમને બૂસ્ટ કરે છે. દૈનિક સવારે ચાલવાથી મેટાબોલિઝમ વધી જાય છે, જેના કારણે શરીર ઉર્જાનો સારી રીતે ઉપયોગ કરે છે. આથી ખોરાક ઝડપથી પચી જાય છે અને શરીર ફિટ રહે છે. બે, બ્લડ શુગરને નિયંત્રિત કરે છે. ડાયાબિટીસ ધરાવતા દર્દીઓ માટે સવારે ચાલવું ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. આ ઇન્સ્યુલિન સેન્સિટિવિટી વધારીને બ્લડ શુગર લેવલને નિયંત્રિત રાખવામાં મદદ કરે છે. ત્રણ, હૃદયને મજબૂત બનાવે છે. નિયમિત ચાલવાથી હૃદય તંદુરસ્ત રહે છે, બ્લડ સર્ક્યુલેશન સારી રીતે થાય છે અને કોલેસ્ટ્રોલ લેવલ સંતુલિત રહે છે. આ હાર્ટ એટેક અને સ્ટ્રોક જેવી ગંભીર બીમારીઓથી બચાવ કરે છે. ચાર, ઇમ્યુન સિસ્ટમને મજબૂત બનાવે છે. ચાલવાથી શરીરમાં ઓક્સિજનની સપ્લાય વધી જાય છે, જેના કારણે રોગપ્રતિકારક શક્તિ મજબૂત બને છે અને શરીર સંક્રમણ સામે લડવા સક્ષમ બને છે. પાંચ, મેન્ટલ સ્ટ્રેસ અને ડિપ્રેશન ઘટાડે છે. સવાર સવારમાં ચાલવાથી શરીરમાં એન્ડોર્ફિન હોર્મોન રિલીઝ થાય છે, જે મૂડને સુધારે છે. તે તણાવ, ચિંતા અને ડિપ્રેશનને ઓછું કરવામાં મદદરૂપ બને છે. પાંચ, પાચન ક્રિયામાં સુધારો કરે છે. ખાલી પેટ ચાલવાથી આંતરડાની કાર્યક્ષમતા વધે છે, જેના કારણે ખોરાક સારી રીતે પચી જાય છે અને કબજિયાત જેવી સમસ્યાઓ દૂર થાય છે. છ, હાડકાં અને સાંધાને મજબૂત બનાવે છે. સવારે ચાલવાથી હાડકામાં કેલ્શિયમનું શોષણ સારી રીતે થાય છે, જેના કારણે હાડકાં મજબૂત રહે છે અને સંધિવાના જોખમમાંથી બચી શકાય છે.
સાત, ફેફસાની કાર્યક્ષમતા વધારે હે. ઊંડા શ્વાસ લઈ ચાલવાથી ફેફસાની ક્ષમતા વધે છે અને શરીરને વધુ ઓક્સિજન મળે છે, જેના કારણે શ્વાસ સંબંધિત સમસ્યાઓમાં રાહત મળે છે. આઠ, ત્વચામાં તેજ લાવે છે. સવારની તાજી હવા અને પરસેવો શરીરને ડિટોક્સ કરે છે, જેના કારણે ત્વચા સ્વસ્થ અને ચમકદાર બને છે. રોજ સવારે ખાલી પેટ ચાલવું એક સરળ અને અસરકારક રીત છે જે શરીર અને મન બંનેને તંદુરસ્ત રાખવામાં મદદ કરે છે. આથી દિનચર્યામાં આદતને સ્થાન આપવું સ્વાસ્થ્ય માટે લાભદાયી નીવડે છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.